તો અગ્નિકાંડ બાદ AMC તંત્ર પણ સફાળું જાગ્યું છે અને અમદાવાદ શહેરના ગેમ ઝોનમાં પણ ચેકિંગ હાથ ધરાયું, જેમાં ગોતા સાયન્સ સિટી રોડ પરના ફન ગ્રીટો ગેમ ઝોનને પણ સીલ કરાયું. BU પરમિશન વગર જ આ ફન ગ્રીટો ગેમ ઝોન પણ ધમધમતું હતું. અમદાવાદના 3 ગેમ ઝોનને પણ સીલ કરાયા છે.
રાજકોટ ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડ થયો અને 32થી વધુ જે જિંદગીઓ હોમાઈ ગઈ, ત્યારે હવે તબેલામાં ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળું મારવા જેવી સ્થિતિનું અહીં અમદાવાદ કોર્પોરેશન દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવે છે. એટલે કે અમદાવાદ વિસ્તારમાં આવેલા જે ગેમ ઝોન છે ત્યાં આગળ હવે ચેકિંગની પ્રક્રિયા હાથ ધરાઈ છે અને જ્યાં પ્રક્રિયા હાથ ધરાઈ છે ત્યાં જે BU પરમિશન અથવા તો જે ફાયરની સેફટીના સાધનો, ફાયરની એનઓસી ના લીધી હોય તેવા જે એકમો પર ખાસ તવાઈ હાથ ધરવામાં આવી છે. જ્યારે અમદાવાદમાં 3 જેટલા જે એકમો છે તેને સીલ કરવામાં આવે છે. ખાસ અત્યારે હાલ આ ગોતા અને જે સાયન્સ સિટી વાળો રોડ છે ત્યાં ફનગ્રીટો ફન ફોર એવર જે આવેલું છે ગેમ ઝોન, અને ત્યાં અનઅધિકૃત બાંધકામ બાદ BU પરમિશન નથી મેળવવામાં આવી ને BU પરમિશન લેવી ખૂબ જરૂરી હોય છે. ત્યારે Ahmedabadના 3 એવા જે એકમો છે ત્યાં સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ખાસ ફનગ્રીટો અહીં ગોતા ખાતે છે તે, તદુપરાંત ચાંદલોડિયા અને નિકોલમાં એમ 3 જેટલા ગેમ ઝોનો જે છે ત્યાં અત્યારે હાલ સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે જે રીતે રાજકોટની ઘટના બની છે ત્યારે રાજ્યના અનેક વિસ્તારમાં અને અનેક ગેમ ઝોનોમાં જે રીતે રાજ્ય સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે કે તમામ જે એકમો છે તેનું ચેકિંગ હાથ ધરવામાં આવે, કઈ કઈ પરમિશનો લીધી છે, શું બાંધકામ છે, તે રીતની આખા સ્ટ્રક્ચરનું જે રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે હાલ કોર્પોરેશને હવે જે આ કામગીરી હાથ ધરી છે, જ્યારે પાણી વહી ગયા પછી પાળ બાંધવા જેવી વાત અત્યારે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચેકિંગ દરમિયાન જે BU પરમિશન નથી મળી તેને લઈને સીલ કરવામાં આવ્યું છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.